ઘણી વખત મિત્રો આપણને એવું થતું હોય કે આપણે જે કરીએ છીએ ને એ રેડી છે, આમાં કોઈને બીજાને કાંઈ દખલઅંદાજી કરવાની જરૂર નથી. ત્યારે આજે એક પોઝિટિવ જે ફોન આવ્યો છે અને ક્યાં વ્યસનથી કેટલો માણસ ભયભીત થઈ જાય અને કેવી રીતનું એનું રિઝલ્ટ આવે છે ને એ તમારી સમક્ષ આજે રીતસર મારે દાખલો મૂકવાનો છે. જો અત્યારે ફોન વાગી રહ્યો છે, એ ભાઈનો આજે સવારે પાંચ વાગ્યાથી મારી ઉપર ફોન આવી રહ્યો છે. ઘણા બધા લોકોને આપણે કહીએ છીએ કે ભાઈ તમે વ્યસન છોડી દો, વ્યસન ન કરાય, એમાં પરિવાર બરબાદ થઈ જાય છે, આપણે બરબાદ થઈ જઈએ, આપણા પૈસા બરબાદ થઈ જાય, અંતે આપણા હાથમાં કાંઈ રહેતું નથી. ત્યારે મારે એટલું જ ફક્ત કહેવાનું છે કે આ કોઈ ગોઠણેથી ઘડીને તમારી સમક્ષ વાત કરવાની નથી, ફક્ત ને ફક્ત તમારી સમક્ષ રજૂઆત કરું છું અને જે હકીકત છે ને તે આપણે ફોન ઉપાડી લઈએ ભાઈનો. હલો,
હાલો.
હા તમે ફોન કર્યો હતો ને સવારમાં મને વહેલો, શું શું તકલીફ છે તમને ભાઈ?
હા, મને મોઢામાં ચાંદા પડે.
મોઢામાં સાંદા પડ્યા છે અને ડૉક્ટરને તમે બતાવ્યું?
હા હા, મેં મેં રાજકોટ નાથાલાલ પારેખમાંથી ત્રીસ સેટ લીધેલા ખાલી છે.
એટલે ડોઝ આપે જે કેન્સરના ડોઝ, એ તમને કેન્સર આવી ચૂક્યું છે
ના, લોજ નથી આપ્યા, ખાલી મને સેટ આપ્યો હતો. ચાંદુ ચાંદુ હતું ને.
એમ નથી હું કહેતો, તમારો રિપોર્ટ બિપોર્ટ કરાવ્યો છે?
હા હા,
એટલે ક્યારે કરાવ્યો છે?
એ બસ છ સાત મહિના થઈ ગયા.
થોડાક મહિના થયા,
હા હા, સાત મહિના જેવું થઈ ગયું, છ સાત મહિના.
સાત મહિના છ સાત મહિના થઈ ગયા છે. અને તમે શું વ્યસન કરતા હતા?
વ્યસનમાં બીડી.
હે,
બીડી બીડી.
બીડી પી રહ્યા હતા, બરાબર. હા,
હા છે, હા, ચાર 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 થઈ ગયો.
એટલે બીડી પી રહ્યા હતા તો તમને ગળાનું કેન્સર છે કે મોઢાનું છે, હેનું છે?
મોઢામાં ઉપર તારવે ચાંદુ ભાઈ.
હે,
એને મોઢામાં ઉપર તારવે, ઉપર તારવે ચાંદુ ભાઈ.
ચાંદુ પડ્યું છે.
હા, પછી એના મેં શેક લીધા ત્રીસ ત્રીસ શેક લીધા તો બધું ખાવા પીવાનું બંધ થઈ ગયું અને મોઢું બંધ થઈ ગયું, એક આંગળું ખુલે.
એ એ રેડિયેશન હોય એની ગરમી લાગે ને એના કારણે એવું થાય છે. પણ તમારે કેન્સર પોઝિટિવ આવી ગયું છે,
હા, મેં એના શેક લઈ લીધા ત્રીસ.
એના શેકે લીધા છે. તો હવે છે ને ભાઈ, આ વ્યસન મુક્તિ અભિયાન છે, અહીંયા તો જેને વ્યસન છે, જેને કાંઈ બીમારી નથી આવી, એના માટે એક શાંત છે કે ભાઈ એને તમે ડાયવર્ટ કરી અને વ્યસનને છોડી શકો છો.
હા, ત્રીસ. હા હા
લોકોનું કહેવું એવું છે કે વ્યસન મૂક્યા પછી કેન્સર આવે છે, પણ વ્યસન કરે અને ન આવે એની કોઈ ગેરંટી નથી.
હા
એટલે ટૂંકમાં તમને કેન્સર પોઝિટિવ આવી ચૂક્યું છે, તમે ડોઝ લઈ રહ્યા છો, ત્રીસ ત્રીસ શેક તમે લઈ લીધા ને?
હા હા, લઈ લીધો ત્રીસ શેક.
હા, શેક લયા પછી તમને ગરમી એટલી બધી એની એ ગરમી જ હોય છે કે રેડિયેશન હોય છે, એના કારણે શરીરમાં ઘણી જગ્યાએ તમને ગરમીના કારણે એવું બધું થતું હોય, મોઢામાં સાંધા. પણ એ તમે ડૉક્ટરને બતાવજો, કારણ કે આ અભિયાનની અંદરથી લોકોને ખાલી વ્યસન મુકાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. અત્યારે તમે કોઈ વ્યસન કરો છો?
હા, અત્યારે બીડી પી લો.
એક એક બે પી લઉં બીડી આખા દિવસની, પછી કઈ નહીં.
કેન્સર થયું છે તોય તમે બીડી પી લ્યો છો?
હા, એકાદી બીડી પીવું.
એકાદી બીડી પીવો છો, પણ એ એ ન પીવો તો શું વાંધો?
હા.
હજી તમે તમે એક તો તમે કાળની સામે ઊભા છો, કેન્સર થઈ ગયું છે એટલે તમે તમારી સામે કાળ ઊભો છે અને તમે હજી બીડી પી રહ્યા છો, તો તમારી માનસિકતાને થોડીક સુધારો.
હા.
ક્યાંથી બોલો? તમારું કઈ જગ્યાએ એક્ઝેક્ટ?
હા. જામનગર.
જામનગરથી બોલો છો. એટલે એ બીડી છોડી ગયો, નકર આમાં તમને કદાચ ઉપરથી બ્રહ્માજી આવશે તોય નહીં બચાવી શકે.
હા.
એટલે બીડી છોડી ગયો અને ડૉક્ટરને બતાવી દેજો, બરાબર? એકવાર પછી મને કોલ કરજો, હું કહે છે.
ભલે.
હો, ઓકે.
ભલે ભલે.
જોયું મિત્રો તમે, આ ભાઈને કેન્સર પોઝિટિવ આવ્યું છે, ત્રીસ શેક લઈ લીધા છે, એને ડોઝ લીધા પછી પણ એકાદી બીડી પીવે છે. લોકોની માનસિકતા કઈ રીતની છે ને એની કાંઈ સમજ જ નથી પડતી. કેન્સર આવી ગયું છે, કાળ એને હાથ તાળી દઈને સામે ઊભો છે, છતાં પણ લોકો વ્યસન કરી રહ્યા છે. જેને છોડવું છે અને આવું ન બીમારી આવી ન આવે અને આવા રોગમાં ન સપડાવે, એના માટે હજી પણ તમારા માટે સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનના દરવાજા ખુલ્લા છે. ગમે ત્યારે ચોવીસ કલાકમાં મને ફોન કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine four two seven one double seven double eight three. મારી ઓફિસ છે નીલકંઠ પ્લાઝા, બસો ને દસ નંબર, કિરણ ચોક, વરાછા બેંકની ઉપર બસો દસ નંબરની ઓફિસ છે, સત્ય સનાતન ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસ. ત્યાં પણ તમે મુલાકાત લઈ શકો છો. બહેનો, ભાઈઓ, બાળકો, વૃદ્ધ મિત્રો, દરેક લોકો મારો સંપર્ક કરી શકે છે. એટલે ઓકે, અસ્તુ, ધન્યવાદ.